શેરે બજારો મજાતા ભૂ મારા. એ શું શું રવા જાતા ભૂ મારા.
બાપો બાપો જલા ભુવા રેવા ભુવા દેવસી ભુવા નવઘણ વેરસી ભાઈ મગન ભાઈ મુનાના કળોતરાની વિહે મેલડી આવો આવો મગશી ભુવાની મેલડી આવો. એ
રબાર્યું ભૂ પાવળિયું લોરવાડાના રબાર્યું, અરે વાહ ભુવા મોહિતભાઈ, જલુ ભુવા, દેવશીભાઈ, દરેક દરેક જે ગંઢિયા બેઠા છે એને મારા વિહેત મેલડીના ભગવાન ખમા છે. હું દુહરિયા વડની માતા ખમા છું. કેશરભાઈ, નવઘણ, રમેશ, સાઉન્ડ વાળા ભાઈ મજા, Sanjay Nani, મારા વિહેત મેલડીના ભગવાન ખમા છું. હું ગરીબની માતા ખમા છું. રેવા ભુવા, જલુભાઈ, બારી હું મેમલું ભાઈ કોઈ હકુ લાવો ભુવાની દેવી છું લોરવાડા લાર બાર્યું મેમલું બાવળિયા આ ભાવના ઉતરા દેવશી ભાઈ એ દેવીઓ માલીજી.
લો લોરવાડાના રબારીઓ વેરશી ભાઈ ભાવની બોલાવી હોય એના ફૂલડા વેરે હોય એટલા રૂપિયા ચોકથી લઈ ન વેરાવો મારો વેણ. ભાઈ રબારી ઊભું બાવળી હોય જલું ભુવા મેમલું
બોલ.
વેરશી ભાઈ મોડવા હું નાના બલી જા, આમડ હું નાના બની જા. લો ભાઈ, દરેકની જે થાય આજ તો ખમા કહેવાની છે. ભુવાજી ભુવા બાચી છે, ભુવા બાચી છે, પણ ભુવા બાચી છે.